આજે તો જમવામાં ભાત છે, ખાટી મીઠી દાળ છે અને આજે તો અમે બે જણા જ છે. મમ્મી પપ્પાને પાવાગઢ ગયા છે. જોઈ લ્યો, દાળ ભાત ફર્સ્ટ ક્લાસ. દહેગામ બજાર મોલમાં આવી ગયા છીએ અમે. આ કપડાનો વિભાગ છે. અમારું દહેગામ મોલ ભાગ. ક્યાં ગામ? આ ભાઈ લો બધા આવી ગયું તું. દહેગામ મોલમાં અમારો ભાગ. લઈ લે.
લઈ લે હેડ કે હવે. હા, લઈ લે, હારું છે.
મેગી.
અડી જો પણ બેટા, અડી જો. હા, લે આ બાજુ.
ના લીધી એવી ગાડીમાં બધા ખાજો ભાઈ.
હા, લે, અમે લઈ જઈએ. એક નંબર.
અમૂલની લચ્છી લીધી છે અમે પીવા માટે. જોઈ લો મિત્રો, ફ્રેન્ડ બધા. બધું જોડે જ છે.
જરા વીડિયો લેવતા હતા યાર, આ વિડીયો તારી.
જયદીપ સમર, દસુભા ઘરે બેઠા છીએ અમે, જયદીપને બધા. નહીં જયદીપ? માતાજી મિત્રો, આ મારું ટ્રેક્ટર ને મારી ગાડી જોઈ લો મિત્રો. અને આ કૃણાલ ટ્રેક્ટરમાં બે છે કૃણાલ.
અત્યારે ખેતરમાં જવું છે અત્યારે અને ઓટો મારીને આવીએ. કૃણાલ, તારે આવવું છે ખેતરમાં? લેડો તા. વાહ, વાયા છે ખેતરમાં. અને અમારા ખેતર જોડે મેસુ નદી આવેલી છે, જોડે જ છે. તમને બતાવું ભાઈઓ, મેસુ નદી તમને દેખાતી હશે, જોઈ લો ભાઈઓ. ત્યાં અત્યારે પાણી ચાલુ થઈ જાય. જો, ત્યાં સામે દેખાય ચેક ડેમ છે અને આ જોડે જ નદી છે અમારા ખેતરના. અને સામે દેખાય એ પુલ, કપડવંજ મેન હાઈવે, દહેગામથી કપડવંજ. મસ્ત નજારો અત્યારે ચાલુ છે ખેતરમાં, જોઈ લે. માંથી ઘરે જઈએ છે અને સામે તમને મોર દેખાય છે. ખેતરમાંથી ઘરે જઈએ છીએ અમે અત્યારે. બેસ્ટ નજારો, લીલોતરી. પુલ્લા બનાવ્યા છે, ગોટા, ખીચડી અને બટાકાનું શાક બનાવ્યું છે. ખાવું હોય તો ચલો. આયો જો મહેશ કાળા એ રહ્યો, જોઈ.